તો જય માતાજી, જય દ્વારકાધીશ and welcome back to M D vlog channel. આજે ફરી પાછા આપણે Junagadh ની અંદર આવ્યા છીએ અને આપણને પર્સનલી આજે માહિરભાઈ લઈને આવ્યા છે. કહેતા હતા કે એકસો વીસમાં અનલિમિટેડ થાળી મળે અને એમાં પાછું પંજાબી અનલિમિટેડ મળે જમવા આવો એટલે. તો ફાઇનલી હવે આજે આપણે એનો ટેસ્ટ જોશું કેવો કેવો છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો આપણને માહિરભાઈ બતાવી રહ્યા છે કેવા કેવા શાક છે ને એ બધું પણ જોઈ લઈએ આપણે. તો અહીં મસ્ત મજાનું મિક્સ કઠોળ છે રસાવાળું, આમ તમે જુઓ તમતમતું. અને આમાં જુઓ તો ખરી મસ્ત મજાનો મસાલા ભીંડો, કારણ કે મોઢામાં પાણી આવી જાય એવું શાક છે. અને આ આપણે દમ આલુ જોરદાર, કાંઈ ઘટે નહીં, ચટાકેદાર. અને ફાઇનલી આ આપણે જોઈ શકીએ છીએ તો રજવાડી ઢોકળી છે મસ્ત મજાની. અને ભાઈ ખવડાવે છે દિલથી અનલિમિટેડ પંજાબી એ પણ છે. તો ફાઇનલી બધા જાતના શાક પણ બતાવી દીધી. અને આ તમે જોઈ શકો છો અત્યારે સ્વીટમાં મીઠાશ એ પણ ભાઈ દિલથી અને અનલિમિટેડ ખવડાવે છે. અને ભાઈનો પ્રેમ એટલો કે રોટલી પણ દાદાને દાદીને બધાને પ્રેમથી જો મસ્ત મજાની ખવડાવે છે. અને એ પાછી પરાણે. અને લોકોની ભીડ પણ અત્યારે થઈ ચૂકી છે, એ પણ તમે જોઈ શકો છો. અને ભાઈ મસ્ત મજાની થાળી ફેરવતા ફેરવતા લોકોને રોટલી આપે છે અને બધા મોજથી જમે છે. અને ભાઈ દિલથી જમાડે એટલે કાંઈ ઘટતું નથી. મસ્ત મજાની હોટલ છે. આપણે પણ હવે કન્ટિન્યુ વીડિયો ચાલુ જ રાખશું, કારણ કે આનંદ આવે એવી વસ્તુ છે. દાદા દાદી બહેનો બધા ગોઠવાઈ જ ગયા છે. ફાઇનલી એક કસ્ટમર પેમેન્ટ કરે છે, આપણે એમને પૂછી કેવો ટેસ્ટ એનો લાગે છે. તો શું કે ભાઈ, શું નામ તમારું?
મારું નામ આનંદ ખંભોળિયા છે.
ઓકે, તો તમે ટેસ્ટિંગ માટે આવ્યા આદેશના, અહીં જમવાનો ટેસ્ટ તમને કેવો લાગ્યો?
ના, એના જમવાનો ટેસ્ટ ખરેખર ખૂબ સારો છે અને એવું નથી કે હું એક જ વાર આવીને.
શું વાત છે,
ઘણી વખત મારે રૂટીનમાં આવવા જવાનું થતું હોય છે અને ઘણા સમયે અલગ અલગ સમયે આવેલો છું. ટેસ્ટ ખૂબ સારો છે, ફૂડ ક્વોલિટી સારી છે, હાઇજીન સારું મેન્ટેન થાય છે.
સરસ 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 સરસ.
પ્લસ કે તમે જ્યારે લોકેશન પર આવશો ત્યારે આપનું પાર્કિંગ જે છે એ અને જે એમ્બિયન્સ છે એ ખૂબ સારું છે.
ઓકે, બરાબર, સરસ સરસ. એ પ્લસ આ લોકોનો વ્યવહાર કઈ,
ના ના ખૂબ સારો. They are very polite, very humble, nice hospitality.
શું વાત છે,
તમે ગમે ત્યારે આવો, તમારી કોઈ સ્પેશિયલ રિક્વાયરમેન્ટ હોય, આપણે કહીએ કે કોઈ તીખું આ છે, પણ સારી રીતે એ લોકો મેનેજ કરે, હા, મેન્ટેન કરી આપે છે.
સરસ સરસ. એ રીતના મેન્ટેન કરી આપે છે.
અને ઓવરઓલ મારો એક્સપિરિયન્સ ખૂબ સારો રહ્યો છે અને મોસ્ટ welcome.
Okay, તો ભાઈએ જણાવ્યું કે એક વખત અહીંયા આવવા જેવું છે, લોકોનો પ્રેમ અને ખૂબ સ્વભાવ સારો છે. તો ફાઇનલી એક ભાઈ મોજથી જમે છે, આપણે એમને પૂછીએ એનો ટેસ્ટ એમને કેવો લાગે છે. શું કે ભાઈ, તમે જમવા આવો તો તમને એનો ટેસ્ટ કેવો લાગે છે? બહુ સરસ લાગે છે. એ પ્લસ આ લોકો અનલિમિટેડ પંજાબી ને બધું આપે, એમાં કેવી ક્વોલિટી સારી દે છે કે? ઓકે, સર્વિસ પણ સારી છે. તમે કેટલા ટાઈમથી આવતા હશો અહીંયા? સરસ સરસ, ટેસ્ટ એકદમ સરસ લાગ્યો ને? શું વાત છે. તો ભાઈ ત્રણ થી ચાર વખત અહીંયા આવી ગયા છે અને ભાઈને એક નંબર ટેસ્ટ લાગ્યો. તો ફાઇનલી અત્યારે બધું જ આવી ગયું છે. આપણે દમ આલુ છે, મસાલા ભીંડું છે, મિક્સ કઠોળ છે, રજવાડી ઢોકળી છે, આપણે શાહી પનીર, એની સાથે સંભારો, આપણે મસ્ત મિષ્ટાનમાં લાડવા છે, પ્યાજ.
સાથે દાળ ભાત, મસ્ત મજાની ઠંડી ઠંડી છાશ આપી દીધી. મહેશભાઈ સાથે છે. મસ્ત મજાનો આપણે ટેસ્ટ કરીને હમણાં જણાવશે કેવો ટેસ્ટ છે. ફાઇનલી અત્યારે મસ્ત મજાની ગુજરાતી થાળી છે. ગુજરાતી થાળી તો ઠીક, પણ એ લોકો ગુજરાતી થાળીની અંદર પંજાબી પણ અનલિમિટેડ આપે છે, એ માત્ર એકસો વીસમાં. તો ફાઇનલી આપણે આજે શાહી પનીર છે એનો ટેસ્ટ કરીને આપણે જણાવીએ કેવો છે. હમ મસ્ત મજામાં પંજાબી ટેસ્ટ આવે છે. અને જો તમે અહીંયા આવતા હો જુનાગઢની અંદર, આ થાળી એક ટેરી અવશ્ય ખાજો, મજા આવશે. જો આનો ટેસ્ટ આટલો સારો હોય તો હજી બીજાનો તો ટેસ્ટ કરવાનો બાકી છે. તો ફાઇનલી ટેસ્ટ કરીને જણાવી કેવો છે ને કેવો નહીં. શાહી પનીરનો ટેસ્ટ કર્યો ને આપણે મિતભાઈ આપણે રજવાડી ઢોકળીનો ટેસ્ટ કરવા જાય છે, જોઈએ કેવો ટેસ્ટ લાગે. શું કે મિતભાઈ, કહેજો. હા, ફાઇનલી મિતભાઈ રજવાડી ઢોકળીનો ટેસ્ટ કર્યો છે, દમ આલુ, મસાલા ભીંડી અને મિક્સ કઠોળ છે. તો શું કે મિતભાઈ, કેવો ટેસ્ટ લાગ્યો?
એટલે આપણે જે લગ્ન પ્રસંગમાં લો ને ખાતા હોય ઢોકળીનું શાક.
શું વાત કરો, પ્રસંગમાં જે શાક હોય એના જેવો મળતો ટેસ્ટ આવે છે ને આનો.
હા,
તો ફાઇનલી આપણે જે શાહી પનીરનો ટેસ્ટ કીધો, રજવાડી ઢોકળીનો અમિતભાઈ કીધો, અને ફાઇનલી મિતભાઈ અત્યારે પાછું છે ને આપણે મસાલા ભીંડી ઉપાડે છે અને ટેસ્ટ કરવા જઈ રહ્યા છે. હા હા, એટલે સ્પાઇસી લવર હોય એના માટે ભીંડો બેસ્ટ છે અહીંયા.
એ નોર્મલ હવ જોરદાર.
શું વાત કરો, તો ફાઇનલી જો સ્પાઇસી લવર હોય તો ફટાફટ પહોંચી જજો મસાલો ભીંડી ખાવા આદેશ ડાઇનિંગ હોલમાં. તો ફાઇનલી નોનસ્ટોપ આપણે બધી જગ્યાએ જતા હોય ને તો ગાર્લિકનો ટેસ્ટ આવતો હોય, પણ અહીંયા જે મસાલાનો ટેસ્ટ છે ને એ કંઈક યુનિક છે. એમાં મસ્ત મજાની માઈનો ટેસ્ટ આવે છે અને એમાં સાથે આપણે જે લાડવા છે મિષ્ટાનના સાથે ખાતા જવાના, મોજ કરતી જવાની. ફાઇનલી આપણે બધાનો ટેસ્ટ કર્યો અને હવે આપણે કઠોળ છે મિક્સ કઠોળ, એનો ટેસ્ટ કરશું કેવો આવે છે. મસ્ત મજાનો મિક્સ કઠોળ છે, એમાં આપણે જે વાળનો ટેસ્ટ છે ને એ જોરદાર આવે અને સાથે આપણે મસ્ત મજાના દાળ ભાત છે તેનો આપણે છેલ્લે ટેસ્ટ કરીને જણાવશું કેવો ટેસ્ટ છે. ફાઇનલી આપણે શાહી પનીરનો ટેસ્ટ કરતા હતા, દમ આલુ ખાતા હતા, મસ્ત મજાના જો માહિરભાઈ આપણે ભાખરી કરીને દઈ ગયા છે, એ પણ આમ જો મોજ મળે બહુ મજે દાંત કાઢે. મિતભાઈ આપણે કંઈ કહેતા હતા, શું કહેતા હતા મિતભાઈ?
જમવામાં એટલી વસ્તુ હોય ગરમ વગર ઘણી જગ્યાએ જાય ને તો પાછળથી ખબર તકલીફ પડે, એવું નથી. ઘર જેવી રસોઈ છે ને. બીજું એ કે એકસો વીસ રૂપિયામાં એ લોકો શાહી પનીર પંજાબી શાક પણ આપે
શું વાત કરો, એટલે શાહી પનીરના એકસો વીસમાં અનલિમિટેડ સાથે ભેગું
અને એ પાછું શાહી પનીર અનલિમિટેડ આપે છે.
અનલિમિટેડ, એ પણ આપણે પાર્સલ જોતું પણ એ મળી જતું હશે ને?
પાર્સલ પણ મળે, સુવિધા ઉપલબ્ધ છે.
શું વાત છે, તો પાર્સલ લેવો આપો તો એમાં પણ એકસો વીસમાં સાથે પનીર અને આપણે આ સબ્જી તો સાથે આવે છે, એટલે ચાર જાતની સબ્જી ને એક પનીર પણ સાથે.
આ પનીર અને ક્યાંય શાહી પનીર આપતા નથી, આ ભાઈ આપે.
શું વાત, ફાઇનલી મેં તો બધું જમવાનું પૂરું કરી લીધું છે. મિતભાઈ કંઈક લાડવા ખાય છે, કારણ કે આમાં બે લાડવા હતા, મિતભાઈ એકલા ખાઈ ગયા લાગે. શું કે મિતભાઈ, બે ખાઈ ગયા કે શું?
એ ખાય છે ને યાર, ઘર જેવા બનાવે એમ કે દાદીમાએ બનાવ્યા લાડવા.
શું વાત કરો, દાદીભાઈ લાડવા બને એવું લાગે છે.
હા, અને આ લોકો એકસો વીસ રૂપિયામાં હે ને પાંચ જાતના શાક, રોટલા,રોટલી, શાહી પનીર અને લાડવા એકસો વીસ રૂપિયામાં અનલિમિટેડ.
શું વાત છે, જેટલું ખાવું એટલું. અને આપણે જો માહીભાઈ ઘરેથી ભાખરી લઈ આવ્યા છે ડબરો ભરી, ત્રણ ચાર અમને ભાખરી ખવડાવી દીધી છે.
હા, મજા જ આવ્યા રાખે.
જો મસ્તી દાળ પીવે, આ દાળ ભાત ખાઈ જાવ ને કદી હું.
ખાઈ જવાનું હોય ને.
તો ફાઇનલી આજે આપણે આદર્શ ડાઇનિંગ હોલમાં જમ્યા, ખૂબ જ મજા આવી. અને માત્ર એકસો વીસ રૂપિયામાં અનલિમિટેડ જે ભાઈ જમાડે, એમાં પંજાબી શાક સાથે ત્રણ ચાર જાતની સબ્જી, રોટલા, રોટલી બધું જિંદગી ભાઈ ખવડાવે છે. ફૂલ મોજ આવી. તો ફાઇનલી જો તમારે મોજ લેવી હોય તો પહોંચી જાજો આદર્શ ડાઇનિંગ હોલમાં, અને એ પણ એસી શોરૂમમાં. અને માહિલભાઈ આપણે સાથે ભાખરી લઈને આવ્યા હતા, એ ફૂલ પણ મોજ કરીને ગયા છે ઘરે. તો ચાલો હવે આ વિડીયો અહીંયા સમાપ્ત કરીએ, મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.